નમસ્કાર મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોએ CET exam આપી હતી, એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ, તેમના માટે ખૂબ જ ખુશીના સમાચાર આવી ગયા છે. શું છે સમાચાર, શું છે નવી અપડેટ, આપણે સંપૂર્ણ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોઈશું. જો તમે મિત્રો આ ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ પર મિત્રો હું કમ્પ્યુટર રિલેટેડ વિડીયો, વિદ્યાર્થીને લગતી અપડેટ, ટીચરને લગતી અપડેટ અને આ સરકારની જેટલી પણ નવી યોજનાઓ છે તેને જે ઈ સેવાઓ છે તેમને લઈને વિડીયો બનાવતા હો તો ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો, શું છે ઓફિશિયલ અપડેટ તે આપણે જ્ઞાન સાધનાની ઓફિશિયલ, વિદ્યાર્થી મિત્રો તમારા માટે શું છે અપડેટ તેની આપણે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોઈ ચેક કરીએ. તો તેના માટે સૌ પ્રથમ તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવું પડશે. ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમારે અહીંયા ટાઈપ કરવાનું રહેશે gsssyugug.in. ત્યારબાદ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને ત્યાં તમારી વેબસાઇટ ઓપન થશે. એકવાર વેબસાઇટ ઓપન થઈ ગયા બાદ અહીંયા તમને ન્યૂની અંદર તમને નોટિફિકેશનની અંદર દેખાશે કે અહીંયા કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કુલ 54 માર્ક્સ ધરાવતા તમામ બાળકો રજિસ્ટ્રેશન તેમજ ફોર્મ ભરવાની કામગીરી તારીખ 6/9/2024ના રોજ બપોરે 11 કલાકથી તારીખ 12/9/2024ના રોજ રાત્રિના 12 કલાક સુધી વેબસાઇટ જે આપણે અત્યારે જે કીધી gssygug.in પરથી કામગીરી પૂર્ણ કરવા જણાવવામાં આવે છે. આ વેબસાઇટની લિંક મિત્રો મેં મારા ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દીધી છે, ત્યાંથી તમે સીધા ક્લિક કરી અને આ વેબસાઇટ ઉપર તમે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ શકો છો. તો આમ જે વિદ્યાર્થી મિત્રોના 64 માર્ક્સ સીઈટીની અંદર આવેલા છે તો એમને 6 તારીખથી લઈ અને 12 તારીખ વચ્ચે ફોર્મ ભરી દેવાના છે. માત્ર 6 દિવસનો જ સમયગાળો છે. જેમને પણ CET exam આપી છે તેમના સુધી આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી અને આ ફોર્મ ભરી દેવા જણાવવું. નમસ્કાર, મળીએ નેક્સ્ટ વિડીયો અંદર.